નમસ્કાર મિત્રો, તો ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી દ્વારા મિત્રો ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને આ ભરતી દેવભૂમિ દ્વારકામાં આવેલી છે. તો મિત્રો, આજે જે આ ભરતીની જાહેરાત થઈ છે દેવભૂમિ દ્વારકામાં, તો મિત્રો અલગ અલગ ભરતી એટલે કે અલગ અલગ પોસ્ટ બહાર પાડવામાં આવેલી છે અને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, વીડિયો સંપૂર્ણ જોઈ લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. અને મિત્રો, આપણે એક ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો તો મિત્રો તમને ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે ભરતીને લગતી અવનવી માહિતી અને જો તમે પરીક્ષાની તૈયારી કરો છો કોઈ પણ એક્ઝામની, તો મિત્રો તમને ટેલિગ્રામ ચેનલમાં PDF દ્વારા તમને માહિતી પણ મળી રહેશે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો. તો મિત્રો, ચાલો આજે ભરતી બહાર પડી છે તેની મિત્રો આપણે તેના વિશે જોઈએ. તો મિત્રો, આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે અને ઓનલાઈન તમારે ફોર્મ ભરવાના થશે. તો મિત્રો, ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી જિલ્લા પંચાયત દેવભૂમિ દ્વારકા દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત મિત્રો 11 માસના કરાર ધોરણે ફિક્સ માસિક મહેનતાણાના નીચે દર્શાવેલ વર્ગની જગ્યાઓ ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા જાહેર કરવામાં આપવામાં આવે છે. તો મિત્રો, કઈ કઈ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે તો મિત્રો જોઈએ તો પહેલી ફાર્માસિસ્ટની 4 જગ્યા છે, એલએચવીની 2 જગ્યા છે, લેબોરેટરી ટેકનિશિયનની 1 જગ્યા, પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશનની 1 જગ્યા, ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયરની 2 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. અને ફિમેલ હેલ્થ વર્કરની ભવિષ્યમાં જગ્યા ખાલી થવાની સંભાવના અન્વયે મેરિટ યાદી બનાવવા. એટલે મિત્રો ભવિષ્યમાં તમારે ફિમેલ હેલ્થ વર્કરની પણ જગ્યા આવશે. અને સાતમા ક્રમે એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની મિત્રો પીએસસી કક્ષાએ આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને ઈચ્છુક ઉમેદવારો છે તે મિત્રોએ 24/7/2024થી 30/7/2024 સુધીમાં મિત્રો તમારે ક્યાં ઓનલાઈન અરજી કરવાની છે? મિત્રો આરોગ્ય આરોગ્ય સાથી પર તમારા મિત્રો આ એપ્લિકેશન ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. અને આ મિત્રો આ શૈક્ષણિક લાયકાત છે, પગાર ધોરણ, જે બધી જ માહિતી તમને વેબસાઇટ ઉપર મળી રહેશે. કોઈપણ વિદ્યાર્થી મિત્રોએ પોસ્ટ, સ્પીડ પોસ્ટ અથવા કુરિયર કે રૂબરૂ કે અન્ય રીતે અરજીઓ માન્ય રહેશે નહીં, તેવું મિત્રો ચોખ્ખું તમને જણાવવામાં કહ્યું છે. તો મિત્રો, ખાસ બધી જ માહિતીની નોંધ કરી લેજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર વધારે વધારે કરજો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.